મિત્ર, હું છું તમારો મિત્ર RK અમદાવાદી બ્લોગર અને તમે જોઈ રહ્યા છો RK amdavadi vlog. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આંચકીમાના મંદિરે કે અહીંયાથી mhesanaથી ત્રીસ કિલોમીટર દૂર છે મિત્રો. તો આપણે અહીંયાથી જઈશું અને ડાબસર ગામ છે, ડાબસર ગામે જઈને આંચકીમાના મંદિરે દર્શન કરીશું મિત્રો. ચાલો આંચકીમાના મંદિરે જઈએ.
Music.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આપણે આંચકીમાના મંદિરે આવી ગયા છે. હવે જો આ રહે છે આંચકીમાનું મંદિર. અહીંયા લોકો માનતા માને છે, જેને આંચકી આવે છે એ અહીંયા માનતા માનીને આવે છે ને અહીંયા બાધા રાખે છે. ચાલો અંદર જઈએ. મિત્રો, આ મંદિરનો પરિસર છે. અહીંયા લોકો ડાયરામાં બેસે છે, ડાયરો કરે છે. આ સામે માંડવી પણ પડી છે, લોકો માનતા માનીને માંડવી પણ મૂકે છે. અહીંયા લોકો મીઠામાં તોલે પણ છે, વજન કાંટો છે. અને આ સામે મંદિર છે આંચકીમાનું. મિત્રો, અહીંયા સંતવાણી પણ થાય છે અને આ આંચકીમાનું મંદિર છે. આ આંચકીમાનું મંદિર છે, આચકી માતા છે મિત્રો.
Music.
સેવક હતા શંભુગીરી મહારાજ, આ એમનું પણ મંદિર બનાવેલું છે. એમણે સમાધિ લીધેલી છે, એમને પણ મંદિર છે મિત્રો. હા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને બતાવજો, અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કે નોટિફિકેશન મળતી રહે, અને લાઈક તો જરૂરથી આપજો. જય હિન્દ, જય ભારત.
मज़ा आया।
खत्म, bye bye, tata, good bye, गया।
म्यूजिक।